એક જઘન્ય બનાવ બની ગયો સોળ વર્ષનો એક હિન્દુ યુવાન નયન અંતાણી એની ઉપર વિદર્ દ્વારા છરીઓથી હુમલો કરવામાં આવ્યો સ્કૂલના કેમ્પસની અંદર આ નિર્દોષ વિદ્યાર્થીનું મૃત્યુ થયું સમગ્ર સિંધી સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ગુજરાત આ ઘટનાને સખત સખત શબ્દોમાં વખોડી કાઢે છે અમે આજે મામલતદાર ઓફિસે આ દીકરાને ન્યાયની માગણી કરવા માટે આવ્યા છીએ આ દીકરો છે છે અને હત્યા પણ નાનો છોકરો જો હત્યા કરી નાખે તો એને નિર્દોષ છોડવામાં ના આવે એને પણ સખત ને સખત સજા કરવામાં આવે એવી અમારી સરકાર પાસે માંગ છે અમારી સરકાર પાસે માંગ છે કે આ સ્કૂલ નું કરવામાં આવે આ સ્કૂલ ના management આ સ્કૂલ ના trustee આ બાળક ને છોડી દીધો હતો સ્કૂલ અંદર કોઈ પણ જાત ની medical આપી નહોતી તેઓ પણ એટલા જ દોષી છે જે હત્યા આરોપી છે અમારી માંગ છે કે યુપી પેટર્ન મુજબ એની ઉપર બુલડોઝર ચલાવવામાં આવે આ છોકરા આ જે હત્યા કરી છે એની ઉપર બુચકો અને પોસ્ટ જેવી કલમો લાગવામાં આવે અને અમારી તો એ પણ માંગ છે કે આની ઉપર રાષ્ટ્ર પણ કલમ કલમ લગાડવામાં આવે અમને પૂરી ખાતરી છે ગુજરાત સરકારે એમને જરૂર ન્યાય આપશે